Guys, good morning. તો આજે સવારના સાડા પાંચ વાગી ગયા છે, સાડા પાંચ થઈ ગયા છે અને આજ તો બહુ વહેલી ઉઠી ગઈ છું, કેમ કે મારે જવાનું છે મહેંદીના ઓર્ડરમાં. તો આજે આપણે બહુ વહેલા ઉઠી ગયા છીએ. તો ગાઈસ, આજે આપણો બ્લોગ પીકુ ઉતારશે અને પીકુ નહીં ઉતારે તો આજનો વ્લોગ નહીં આવે. તો ગાઈસ, જોઈએ હવે શું થાય. હ તો ગાઈસ, દીદી લેવા આવી ગયા છે, તો હવે આપણે જઈએ.
હેલો ગાઈસ, આજે હું વહેલા ઉઠી ગઈ છું અને નેહા જઈ છે મહેંદીના ઓર્ડરમાં. તો આજે હું બ્લોગ બનાવવાની છું અને અત્યારે બધા ઉઠી ગયા છે અને હવે આપણે જઈએ બહાર. બધાને ગુડ મોર્નિંગ કહીએ. ગાઈસ, કોમ થાય હો, હું કોમ નહીં કરતી. ગાઈસ, હજુ મારે વાહન ઘસવાનો હો, મમ્મી કોમ કરે હો ને તો નેહા જતી રહી બ્લોગ મારે બનાવવાનો. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
તો મેં વાસણ ઘસી દીધા છે અને પાણી પણ ભરી દીધું છે અને હવે કપડાં ધોવા જવાનું છે. પછી શેટર ને હવે કપડાં ધોવા જવું. તો ગાઈસ, બધું કામ થઈ ગયું, હવે લુગડો ધોવાના હા, ખાલી લોટ બોધવાનો વધવાનો હા. ગાઈસ, આ છે પપ્પાનું શેટર ને મારું શેટર ને લુગડો ધોવાના. ગાઈસ, હું કપડાં ધોવા આવી ગઈ છું અને બોર પણ ચાલુ છે અને હવે લુગડા લઈને આવીશું ને મેલે હા નવા. જો ગાઈસ, તો હે ને અમારે બાજરી વાવવાની હે, તો પપ્પા ને કાકા બે હે ને કપાસના થળિયા વેણા. તો ગાઈસ, મમ્મી અને કાચી બે સાલે વાજે હન, હું એકલી હું ને આ વિશાલ ફ્રી ફાયર રમ રમ કરો આખો દાડે, આખો દાડે ફ્રી ફાયર રમ રમ કરો નવરો. બાજરી વેણવાની, હા બાજરી વાવવાની એટલે. તો ગાઈસ, જુઓ બધા ખેતરમાં થળિયા વેણા. હા, આ સારી ઢગા કરવાના, પછી બધા તાપડામાં લઈ લેવાના, કેમ કે બાજરી વાવે ને તો અંદર આવે ને એટલે
ના પેણી ભરાય ને.
પેણી ભરાય ને એટલે.
હમ કલ્ટી
તો ગાઈસ, આવી રીતે વેણવાના, પછી આના હના ઢગામાં નાખવાના.
પેલો તાર આપણા
ગાઈસ, આખા ખેતરમાં વેણા બધા વાહન બધો. તો ગાઈસ ને અમે વેણી રહેવા આવ્યા ને હવે વેણી હે ને ઘરે જવાનું. જો ગાઈસ, પહાણ ઢગો કર્યો બોત્યું.
જોખમ ચોખવા જવાનું છે.
ગાઈસ, ભાજોડી જઈએ. જો ભાઈ ઢગો કર્યો, બોધવા નહીં વાહ, બોધવા નહીં, આટલો જ ચારો
હમ. હા. પોલીસ.
લઈ લો.
લવ લવ ઢગો કરો કપાલ ખોદે ને એટલે નીકળ.
પણ પડી નાખ્યો.
હમ હા, બોધે હડ હું નાખ્યા.
હમ બધું ઉપાડી છે,
હે
બધું ઉપાડી છે.
હા, ઉપાડી કહીશ લો.
મને મારે નહીં મહા તો પેલ બા લઈ લે તો બધો ના.
હા, મજા બોધો ને આટલું. ગાઈસ, તો ભાન પડકું વધારે આપણે નાખવા જવાનું. ગાઈસ, બધા અમે આયા વેણવા થળી. થળિયા વેણીને આયા, ખાધું, ખાઈને હવે હું ને મમ્મી મમ્મી પોતું મારે. હા, બે વાગે. હા ને હવે મારે કુકડો ધોવા જવાનું. હ, દાદાની બાજરી પહેરશે આજ. આજે અમારે બાજરી ખેતરમાં વાવવાની છે. ટ્રેક્ટર આવી ગયું છે અને તો ગાય છે ને વાહન બાજરી પહેરવા માટે બોધી. હ, હવે વાહન બોધશે અને શું કરો ભા?
હમ બાજરી ફેરવી.
શું કરો? પહેરવાની અત્યારે?
હવે.
ગાઈસ, પેલું ટ્રેક્ટર આવ્યું હો, હવે ભા બાજરી પહેરશે. ગાઈસ, પાને બાજરી પહેરવાનું ચાલુ કર્યું. તો ગાઈસ, બાજરી આવી રીતે પહેરવામાં આવે હો. મારે આવી પહેરતો હોય તો જો, મારે તો આવી રીતે પહેરો. ગાઈસ, બગલા આપવા માંડે ને બાજરી પહેરવાનું ચાલુ હોય. આ ક્ષેત્રમાં ક્ષેત્રમાં બાજરી પહેરવાનું હોય. ત્યાં તો વિશાલ ને મારા પપ્પા બે હે ને ચારા બોધો. હા, જબ્બર કોમ કરે યાર. તો તો આજે પપ્પા બોધો પડી જાય છે અને મેં લોટ બાંધીને રાખ્યો છે ને અત્યારે દાળ ઢોકળી બનાવવાની છે, એટલા માટે કોથમીર લેતા આવીએ. મમ્મી હવે ચા લઈને આવે છે ભેંસ દોવાની. એટલે મમ્મી પેલા પાણી બળી ગયું હતું. હા, તો ઊનું કર્યું હો તો પેલા મેલ્યું. હા, લોટ બાંધીને રાખ્યો. તો ગાઈસ, આપણે નાના ખેતરમાં પકી જાય છે આપણા. આ છે ધાણા, જે આપણે દાળમાં નાખવા લેવાના છે. બટી દઉં.
ગાઈસ, જો ધાણા બટી દીધા. હા, હવે લઈને જઈએ. તો ગાઈસ, બધા ખાવા બેસી ગયા છે ને આજે ખાવામાં બનાવી છે ઢોકળી અને રોટલી.
રોટલી.
તો હવે હું પણ જમી લઉં. તો ગાઈસ, જમીને આવી ગયા છે અને મેં પથારી પણ કરી દીધી હ. અને હવે હે ને ફૂમતાળી જોવાનું હ, એટલે અમે હવે ટીવી ટીવી ચાલુ કરવાની હ. ચલો, ટીવી ચાલુ કરીએ. રિમોટ ચાલુ પપ્પા. રાત બહુ થઈ ગઈ છે. બ્લોગને કરે એન્ડ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.